દિવાળી મનાવવા માટે સુરતથી વતન જઈ રહેલા પરપ્રાંતિયોથી હાલ રેલવે સ્ટેશન ઉભરાઈ ગયું છે. ત્યારે મોટી સંખ્યામાં લોકો ઉધના રેલવે સ્ટેશને આવી પહોંચ્યા હતા, ત્યારે તંત્ર દ્વારા વિવિધ સુવિધાઓ પણ ઊભી કરવામાં આવી છે.
દિવાળી, છઠ છઠ પૂજા અને બિહાર વિધાનસભા ચૂંટણીને કારણે ઉત્તર ભારત તરફ જનારા યાત્રીઓનો અભૂતપૂર્વ ધસારો સુરતના ઉધના રેલવે સ્ટેશન પર જોવા મળ્યો છે. છેલ્લા ચોવીસ કલાકથી હજારોની સંખ્યામાં યાત્રીઓ સ્ટેશન પર ઉત્તર ભારત જવા માટેની ટ્રેનની રાહ જોઈને ઊભા છે, પરંતુ ટ્રેન ફૂલ થઈ જતા અનેક યાત્રીઓમાં હતાશા, નિરાશા વ્યાપી છે. સુરતના ઉધના રેલવે સ્ટેશન પર વતન જવા માટે પરપ્રાંતિયોની ભીડ ઉમટી હોય તે મોટી સંખ્યામાં લોકો નજરે પડી રહ્યા છે. લિંબાયત અને ઉધના પોલીસ દ્વારા સ્ટેશન ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તેમજ ધક્કામુક્કી ન થાય તે માટે પરપ્રાંતિયોને લાઇનબદ્ધ રીતે પ્લેટફોર્મ પર જવા દેવાય છે. તો મુસાફરો માટે હોલ્ડિંગ એરિયા પણ તૈયાર કરવામાં આવ્યો છે. હોલ્ડિંગ એરિયામાં પેસેન્જર માટે પંખા સહિતની સુવિધાઓ પણ કરવામાં આવી છે. આ ઉપરાંત સ્પીકરની મદદથી સતત અનાઉન્સમેન્ટ થતાં લોકોને માર્ગદર્શન પણ આપવામાં આવી રહ્યું છે. સત્તરથી અઢાર હજાર લોકો એક સાથે આજે ઉધના રેલવે સ્ટેશન ખાતે વતન જવા પહોંચ્યા હતા. સુરતને કર્મભૂમિ બનાવનારાઓ હાલ દિવાળી પર્વની ઉજવણી કરવા વતનની વાટ પકડી રહ્યા હોય ત્યારે તેઓને રેલવે દ્વારા જવા માટે રેલવે સ્ટેશનો પર કલાકો સુધી રાહ જોવી પડી રહી.